આજે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા તમામ મામલતદાર, નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી, તમામે તમામ સ્ટાફ સાથે સાતેક ટીમો બનાવી અને ઓચિંતાની આ જે જામવાળીને ભડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા. અને આ દરોડા દરમિયાન જે લાઈવ સવારે ચાલુ જ કર્યું ને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ દોઢસોથી પણ વધુ એ કૂવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે, એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલતદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કેટલા મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
સવારે બે અને અત્યારે ચાર, એટલે છ મજૂરો જે અંદર હતા એમને રેસ્ક્યુ કર્યા છે અને એ પણ અહીંયા ખાતરી કરી છે કે હવે કોઈ છે નહીં, તો કે અત્યારે કોઈ માહિતી નથી કે અંદર હોય.
કેટલા સાહેબ, આમાં આ વિસ્તારમાં કેટલા મજૂરો આમ રાઉન્ડ અપ કર્યા હશે?
લગભગ જે મજૂરો છે એ મજૂરો તો ઘણા છે, એક્ઝેક્ટ તો આંકડો નથી, પણ આજુબાજુ ત્રણસોથી ચારસો જેવા મજૂરો છે એ દેખાઈ આવે છે.